શરીર પર ટેટૂ બનાવતા પહેલાં આટલું ખાસ ધ્યાન રાખજો. શરીર પર ટેટૂ બનાવવાનો શોખ છે? આ બાબતોનું ધ્યાન રાખજો, નહીં તો વધશે કેન્સરનું જોખમ. હેલ્થ એક્સપર્ટે શરીર પર ટેટૂ ન બનાવવાની સલાહ આપી છે. તેમણે જણાવ્યું છે કે શરીર પર ટેટૂ બનાવવાથી તમારા સ્નાયુઓને નુકસાન થાય છે. આની સાથે કેન્સરનું જોખમ પણ વધી જાય છે. ટેટૂ બનાવતા પહેલાં તમારે ઓનલાઈન ફીડબેક જરૂર લેવો જોઈએ. સ્કિન સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને જ્યારે ટેટૂને શરીર પર બનાવવાના નુકસાન વિશે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે જણાવ્યું કે ટેટૂ બનાવતી વખતે ત્વચામાં ઈજા થાય છે, જેનાથી ચેપનું જોખમ વધી જાય છે. ટેટૂ બનાવવા માટે વપરાતી શાહીમાં કેમિકલ્સ હોય છે, જે ત્વચા માટે હાનિકારક હોય છે. ટેટૂ બનાવવાથી સ્કિન ઇન્ફેક્શન, એલર્જી, સોરાયસિસ જેવી સમસ્યાઓ થઈ શકે છે. ટેટૂ બનાવવાથી ત્વચામાં લાલાશ, પરુ અને સોજા જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. ટેટૂ બનાવવા માટે વપરાતી સોયનો ઉપયોગ એકથી વધુ લોકો પર કરવાથી ત્વચાની બીમારીઓ, એચઆઈવી અને હેપેટાઇટિસ જેવી બીમારીઓ ફેલાઈ શકે છે. ટેટૂ બનાવવાથી કેન્સરનું જોખમ પણ વધી જાય છે. ટેટૂ બનાવવાથી સ્નાયુઓને નુકસાન પહોંચી શકે છે. એટલા માટે જ ટેટૂ બનાવતા પહેલાં ઓનલાઈન ફીડબેક જરૂરથી લેવો જોઈએ. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો અને જો વિડીયો રિલેટેડ કાંઈ પણ સજેશન હોય તો એ પણ તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો જોવા માટે ધન્યવાદ.